આમાં નાની બા આવ્યા મિત્રો. તો મેં કાંઈ જોયું નહીં, મને ખબર નહીં. આ દાદા નથી, બા આમાં નાની બા આવ્યા છે.
દાદા ઘરે આરામમાં છે.
એને મને ખબર હતી કે કાલે અમે ખીજાડ્યા એટલા ભાગવા મળ્યા.
થાકી ગયા.
એ ક્યાં જવું? આય આ બધા ક્યાં જવું?
હા, ઘરે કઈ શું કરું, કપા વેણાઈ ગયો.
કા આ ચાર સાર રહી ગયા, કોણ વીણ છે?
હાથ પડી.
દાદા આજ તમારા વિના ગમવું નહીં યાર વાડીએ.
હે, શું મારી બેનાનું ન ગમે કા?
હા
મારી બેનાનો મને થાકી ગયા તમે. એટલો પ્યારે લાડી સાડી બેહો ગાડીએ તાતા શું કે?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. તો બધાને ગુડ મોર્નિંગ. આજ થોડોક વહેલો ઉઠો છું, બધા વાડી આવી ગયા. સારું મિત્રો, આપણે જવું પડશે. આજ છેલ્લો દિવસ લગભગ કપા વીણ્યા જાય મારા અંદાજ મુજબ. હાલો બ્લોગમાં બી કંટ્રોલ રહી જાય. જઈ વાડીએ. દાદાને ગયા છે ખબર નહીં આજ તો લગભગ કહેતા ઘરે દિવસો ઘરે જવું છે આપણે. હાલો બ્લોગમાં બી ખાઈ નાસ્તો કરી દો, કેમ કે પછી એના લેટ થઈ જતું. કપા વીણે જાય મસ્ત મસ્ત બ્લોગ આવશે આપણે. હાલો હાલો વાડીએ તો પૂરી ગયા. એક પાટ વીણાઈ ગયો, બીજો પાટ વીણાઈ ગયો અને ત્રણ કડકા. એક એટલું બધું લાંબુ છે ને લાઈન મિત્રો. હા મેં લઈ ગયો ઓલા છેટ લગી. એટલે ત્રણ પાર્ટ પાડ્યા છે. એક પાર્ટ વીણાઈ ગયો, બીજો પાર્ટ, ત્રીજો પાર્ટમાં વીણવાનું ચાલુ છે. આજ લગભગ વીણાઈ જાય તો વીણાઈ જાય, વીણાઈ જાય સાહેબ. તો હાલો વ્લોગમાં બી કંટ્રોલ છે. દાદા આવ્યા છે કે નહીં મને ખબર નહીં. આમ જોઈ રહ્યા હલા હા ભાઈ તો કરતો સાંભળી ગયા. મમ્મી એક દેખાણા, દાદા દેખાણા નહીં. લા કોઈક નવીન માણસ દેખાણો. હાલો દાદા ક્યાં ગયા?
નો આવ્યા ઘેરે પીડા તી નો ભે
હાલે આ તો આયા આવ્યા.
લે
અમાર નાની બા આવ્યા મિત્રો. તો મેં કાંઈ જોયું નહીં, મને ખબર નહીં. મેં વીજ મશીન ઘરે જોયું, નજર જ ના કરી.
આવ્યા આપણે ઘરે આવ્યા જ નતા.
હે ના રે ના, કેમ દાદા નો આવ્યા?
આપણે ઘેરે આવ્યા જ નતા, થાકી ગયા
બસ દાદાનો રાજા રીઝે તો આવવાનું નકર.
દાદાને આ અમાર નાની પણ હાથમાં દુખે તો આવ્યા. તમે હું અમે વીણી નાખ્યા હતા કર તો ખાપો વાગશે.
એટલે તો હાથ લઈને પાછ ખાપા લાગશે.
આય
શું કરું ભાઈ,
હું કોઈ નવીન માણા હમણાં દેખાણો તો અમારે નાની બા દેખાણા. મિત્રો એવું છે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. વેણી નાખીએ એક સાર.
તારે તો હજી પાણી વાળવા જવું છે, મોટર ચાલુ કરવી છે.
લ્યો પાણી વાળવાનું છે,
હા, ઓલા બકાલા વાળીને પછી ઓલા દંડો પાછો લીલામ ફેરવી ના પાણી જવા દેજો, ઓલા હાંધો કરીને પાછો ઉપર.
દંડો લીલામાં ફેરવવાનો છે.
હા, અત્યારે તો ફેરવેલો છે, એમાં ભૂંગળું હાંધો કરી નાખજે અને પાણી એમાં જવા દઈને બકાલો પી જાય ને પછી ધોળા ભૂંગ બંધ કરી મોટર ને પછી ધોળા ભૂંગળા આમ હાંધા કરીને ઉપર જવા દેજો, ખાડો હેરો ના અને ના કાળો દંડો પાછો એમાં ફેરવી દેજો, પાછા હેલા કરી પાછું વી આવી
હમ હમ હાલો જઈ હાલો.
બંધ નહીં કરવા.
બંધ. પછી આ પી જાય પાછું જોવું છે, થોડુંક પી જાય પાછા કલાક અડધી કલાક પાછું જોવું છે ફેરવવા.
તો કપા શું વીણાય?
એ જ વાત છે. જો ને અત્યારે ચાલુ કર્યું તો કે લાઈટ નથી, અનિલ આવે તે કહેજે કે
મિત્રો હું તો મોટર ચાલુ કરવા બધું આવ્યો હતો પણ લાઇટ જ નથી. દંડો બધું અહીંયા પપ્પા સેટ કરીને ગયા હતા. આ દંડો અહીં ચડાવવાનો છે. હવે પછી 2 વાગે લાઇટ આવવાની છે. ભાઈને ફોન કર્યો મોટા ભાઈને કે 2 વાગે લાઇટ આવવાની છે. હું કહું તો વાંધો નહીં, 2 વાગે. અત્યારે કે હું તો કેમ મોટર ચાલુ થતો નથી, કેમ આમ છે, પ્રોબ્લેમ આવી ગયો કે શું, આપણું બીક લાગી જાય ને. તો મિત્રો 2 વાગે લાઇટ આવવાની છે, કાંઈ વાંધો નહીં. હાલ પપ્પા પાઈ દે, પપ્પા ડ્યુટીમાં 2 વાગે આવશે ડાયરેક્ટ. હું કપા વીણવા મળું. હાલો આને લીલું પાવાનું હતું ને કોલ બાજુ અમારે લેખે છે તમને આ બધું શાકભાજી ના પાવાનું હતું, ખાલી બીજું કાંઈ બાકી હતું નહીં. હાલો હવે આ જો ક્યાં બપોરા કરાવી આવે છે
સાઈ
અહીં અણીને સાઈ.
શેઠે. હે અને આ દાદા નથી, બા આમાં નાની બા આવ્યા છે.
દાદા ઘરે આરામમાં છે.
એને મને ખબર હતી કે કાલે અમે ખીજાડ્યા એટલા
થાકી ગયા.
થાકી
કામ
એટલે તમને કાંઈક થયું.
ગયા ભાઈ.
તો એટલે તારો મિત્રો તો બપોરા કરવા બેસી ગયા છે બધા. મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. અમારા બાને જો વાગ્યું છે નાની બાને, મમ્મી પાટો બાંધે છે. સારું થયું કે નહીં આવે હવે?
એમાં તો સારું છે.
હવે સારું છે,
એવું
હા, આપા લાગે એટલે બાંધવું.
ખાપો વાગે ને એટલા માટે
લગાડેલો છે.
એવું છે. તો હાલો મારે છે હજી વિડીયો અપલોડ કરવાનો છે. વિડીયો અપલોડ 5G net છે પણ અપલોડ થતો નથી, એટલે મારે આમ આમ પેલા સાઈડે જવું પડશે ને, આ સ્પીડ આવશે તો કાંઈ કહું હમણાં ગાવું વીણવા મળી, પછી વીણતા છે.
હા તો આવી જઈએ.
હમણાં પાછો ઘડીકમાં વી આવું અડધી કલાક. એટલો મસ્ત આપણો વ્લોગ અપલોડ થઈ ગયો. 4 વાગે આવે છે, જોવાનું ભૂલતા નહીં. 6 વાગે મિની વ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મી અને આમાં નાની બા આટલા આટલા પૂગ્યા છે.
લાઈક કરજો, ચેક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ બોલે છે. મેઠેરી છે કે ના છે?
ના છે, ના છે કે
હાલો હાલો મિત્રો વીણવા મળ્યા ફટાફટ.
મિત્રો હાલો છે રેડી પૂગે મિત્રો.
આ મિત્રો નહીં મિત્રો, હા
મિત્રો મિત્રો આમાં મિત્રો ક્યાં હાલાય એમ
હાલો હાલો આટલા આટલા રહ્યા છે અને પછી છે ને 4 રહ્યા છે, એ કાલે પૂરા થાય લગભગ. પપ્પા આવશે, પપ્પા ગયા છે હમણાં ડ્યુટીમાં, હમણાં ભેગા થયા. મોટર મારથી ન ચાલુ થઈ, હું ના વિડીયો અપલોડ કરતો મોટર ચાલુ કરતો આવ્યો. મોટર મારથી થઈ જ નહીં, ના શેડો હલી જાય ફ્યુઝનો. પપ્પા આવ્યા, જીઆઈડીના કપડાં પહેર્યા હતા કે હમણાં કપડાં પહેરીને પાછો આવું. ત્યાં તો કપા વીણાય, હાલો હું વીણાવું.
2 વાગ્યાના સા લ્યો.
આ કયો તો ખરા આપણે
સાન પાણી સા પાણી પીવે આય.
પેલા પાણી પી લેવા દો, પાણી પી લેવા દો. કેટલા વાગ્યાનો આ ચા નાની બા?
2 વાગ્યા
2 વાગ્યાનો
પછી
પછી પાણી પીવાનું છે.
પાણી પીવાનું.
હાલો કયો ચા પીવાનું?
હાલો સા પીવા હાલો.
હાલો સા પીવા મિત્રો.
પપ્પા આવી ગયા, પપ્પા દઈ ગયા એ ફટાફટ. હું હજી તો હું ઠેલી લઈને આવી મૂકી તા જો એ આવી ગયા, પાણી ચાલુ છે એટલા માટે. હાલો ચા પાણી પી લઈએ, વીણવા મળી.
મિત્રો હવે તો એને સા ઠરી જાય.
મિત્રો નહીં મિત્રો,
અમને ન આવડે ભાઈ, તમને ભણી ના આવડે બધું.
હે ભણ્યા અમને તમને ન આવડે, એ ઢોળાઈ ગયો છે.
મિત્રો બધા તમને અમારા બા છે, મમ્મી છે, શું કહે કેવા મમ્મી?
મિત્રો.
મિત્રો કે મિત્રો ભાગવા મળે. આ ક્યાં જવું? આય આ બધા ક્યાં જવું?
હા, ઘરે.
કા
ભાઈ શું કરું, કપા વેણાઈ ગયો.
આ ચાર સાર રહી ગયા, કોણ વીણ છે?
સાંજ પડી ગઈ કાલ.
કાલ નહીં મિત્રો, સમજો હું એકલો રહ્યો, સમજો બધા ભાગી ગયા.
તો એકલો વીણતો આય.
હું રાત્રે 9-10 વાગ્યા લગી બધું વીણીને આવીશ.
હા જા.
મિત્રો હાલો ભાગી ગયા છે 6, નીકળીએ. બસ ભાઈ ને ભાભી પછી બહાર બહાર ગયા છે, ઘરે કોઈ છે નહીં, એટલા માટે રાંધવું પડશે ને. વહેલા વહેલા જઈએ છે 6 વાગ્યામાં. જો ગાડી આમ પડી, શું લેતો ગાડી? હાલો પપ્પાની ગાડી અહીં પડી છે, લેતા આવીએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો મિત્રો. વાડીએ તો પડી ગયા, પપ્પા કે ઢેલું સરે છે. આ ફાર્મ છે ને મિત્રો, કેવા હોય તો જોઈએ આ બધું. હે આ રી મિત્રો મળી ગઈ, જો મળી ગઈ, જો મળે, જો તમને આ ગીત બતાવું. આ છે ઢેલ, આ છે. હાલો આપણે તો ઉડી ન થાય તો કાંઈ. આ રી મિત્રો ઢેલ, એ ભાગી ભાગી જો આ રી બે ઢેલ છે, ઓય ત્રણ. દોડી દોડી મિત્રો દોડી, જો ઉડી, એ જાય <laughs> એ જાય મિત્રો. મોલ્લા મોલ્લા ગયા મિત્રો, જો ત્રણ મોલ્લા હતા ઢેલું. એ ગઈ જો ફામે, જો ફામે ગઈને બેઠી જો. હે મમ્મી જો બળદ લઈને આયલા આવે છે. કેમ બોલે ઠેકો દાદા, કેમ બોલે ઈકો. આવો દાદુ, કેમ છે? એવું છે દાદા? આજ તમારે વિના ગમવું નહીં યાર વાડીએ.
હા, શું મારી બેનાનું ન ગમે કા?
હા
મારે બેનાનું હમણાં થાકી ગયો ને તમે તો પગ જ દુખે, એની વાત પૂછવાની.
તમે આવ્યા કાની?
અરે મારી મા પણ ધારો થઈ ગયો તો હું મારે કરવું રહ્યું.
એક દી આવ્યા હતો,
એવું છે?
મારો મારે કામ કામ ને કામ, પણ મારું મન જાણે તો હું કામ કરું ને,
એક દી આવ્યો હતો, એક દી.
હા
મારું મન જાણે.
તમે ચા પીધો તો?
આમ આમ સાહેબ હોય તો જાય, ઓલા તો કટી કરવી છે.
હે દાદા, તમે ચા પીધો તો?
ક્યાં શું?
અહીં ચા પીધો તો?
હા, સા તો પીધો તો પેલા છોકરાને દૂધ હતું ને નાખ ને
આજ ખીચડી વાળી છે મિત્રો. હાલ્યો દાદા ભાઈ,
છે કે નહીં?
હા,
આમાં નથી દાદા છે, તમ તાર મોજ કરો.
ભલે.
એટલો પીવો
અરે ઘણું.
દાદા. એ કે કુપાર રોવા મળ્યું છે અમારે. રોજ રોજ અરે ગામમાં જવું હતું એટલે.
ગામમાં
શું છે તમને બેન દુઃખ?
આ દાદાને કહે છે બધા સાહેબ.
શું બેન દુઃખ છે?
શું દુઃખ છે મારી માં?
હા, આજ રોકાવ ને કાલે દાદા કીધું ના દાદા.
શું દુઃખ છે? મારે એકલો પ્યારે લાડી સાડી બેહો ગાડીએ.
ઓ દાદા,
તાતા શું કે શું છે ભવને દુઃખ રે? તો પેલો ભાઈ નણંદની કે હું તમને દુઃખ છે? મારા લગ્ન તો મારાય થયા કે. તાતા કે લગ્ન તો કરે તો આપણે તારે ઘરે જવું કે મારે જવાનું છે કે? શું છે તમને દુઃખ છે કે?
હવે બે ઓ બાકી છે 5 કલાક.
દાદા એટલે દાદા આપણે જોયું
મોજમાં હોય તો બહુ સારું છે.
તો
તે તું તો ત્યાં તો એનો ગીત ગાયો.
હું કહું ને મિત્રો, હાલો ગીત ગાવાનું ચાલુ કરો. ના ના, એ વાત નહીં હવે.
બોલ્યા બોલ ન કરે કે
હે
આમ કેતા કે ગાવ તો
દાદા, એ ગીત ગાવ તો હાલો, એ ગીત
હું જે જ ગાવું છું.
લ્યો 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 હાલો.
પણ સારીને જવા બે કડી કરે.
એવું છે?
હા દઉં
કોણ માંગે? દાદાને હું તો દે
લાય તને દઉં ખાવી તાર
તાર ખાવી તો
એ કોને થાય ગાંડો.
હાલો મિત્રો,
ખીચડી
મરચા, ખીચડી અને કઢી. જો મિત્રો, હાલો આપણું ભાણું પણ તૈયાર થઈ ગયું છે. હાલો ખાવા માટે.
એ ખાવું હોય તો હાલ લાય.
એમ કે ને તે એને ખાવું તો કે દાદાને ખાવું.
હે દાદા, ખાવું કે
કોને ખાવું?
દાદાને કીધું મને ખાવું.
હા લાય.
એ કોણ કરતો તું?
તમે બે લીલી છે.
હું ક્યાં હળી કરતો?
હે
હું હતો.
હું તો હળી નતો કરતો દાદા. હા, શું કયો?
મને ખબર છે, મને ખબર છે.
અને ક્યાં હળી કરી દીધી મેં તમારી?
અહીંયા
ક્યાં એ?
ચા ચા વાળી કી વાળી કાનમાં જીવડા બહુ કરતા હતા.
આ પમદી અહીંયા. હા,
મિત્રો હાલો, ખાંડ બંધ ક્યાંના નવરા થઈ ગયા છે અને 9:30 થવા આવ્યા છે.
કુવાની ટેમ છે હવે, કુવાની ટેમ છે.
હે એવું છે?
હા, કોઈ જવું છે હવે, જાગવું નથી.
હુઈ જવું છે? જાગવું હતી?
કામ કાર્ય કરી સુઈ જવું છે, થાકી જવાય ને.
એવું છે? હું વાત છે દાદા, સવારે આપણે પેસ.
ચાર ફરી આ રાત સુઈ રહે ને ભાઈ, પછી કામે કાજે જવાનું હોય.
હા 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 દાદા, એવું છે.
હા, પછી બીજું શું કરવું છે?
ચાલો મિત્રો, તો થાકી જવાય દાદા.
થાકી જવા ભાઈ.
હું અહીં હોવાનો છું, અમારા દાદુ અહીં હોવાના કા દાદુ?
હા
ચાલો મળે નવો વ્લોગમાં. આપણો વિડીયો આવી જાય.
હા, હોય છે.
હા, મળે નવો વ્લોગમાં.
9 થી 10 થવાય ભાઈ,
હા, એ તો વાત છે, નહીં સાંભળવા દાદા.
હોય જવાનું હાલે.
હાલો મિત્રો, મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, bye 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 bye.